હમણાં આપણા ધંધામાં મંદી બહુ વધી ગઈ છે હો યાર.
એના માટે આપણે કંઈક કરવું પડશે હો.
અરે યાર, હું કરવું, કેટલું કરવું, કાંઈક ને કાંઈક કરો ને કોક ને કોક નવું આવી જાય છે.
અને હા યાર, હમણાં ધંધો કરવા માટે જગ્યા પણ નથી મળતી.
ઊભો રે, મને કંઈક વિચારવા દે. આઈડિયા.
શું કરશો? મારા ધ્યાનમાં એક બ્રાહ્મણ છે, ચાલ આપણે મળી આવીએ. પપ્પુ અદા, એક કામ હતું તમારું.
બેસો બેસો, હમણાં આવું, આરતી ચાલુ છે. ભગવાન જોજો, હું બહુ નાનો માણસ છું.
હા, એ તો દેખાય જ છે.
એ ભગવાન, મારો ધંધો ચાલુ રખાવજો, નાના જેવા મૂર્ખાને મારી પાસે મોકલતા રહેજો. એ ભગવાન. બોલો બોલો, હું તમારી શું સેવા કરી શકું?
સેવા તો અમારે તમારી કાંઈ નથી જોતી, મારો ધંધો નથી હાલતો, એના માટે કાંઈ ઉપાય આપો.
બેટા, એના માટે havan કરાવવું પડે.
પપ્પુ અદા, તમે કયો ક્યારે havan કરવો?
જ્યારે તમારે ધંધામાં બરકત જોતી હોય ને ત્યારે કહેજો, આપણે કરી નાખશું havan.
કાલે જ આવી જાઓ, અમે ખિસ્સામાં છે નહીં વાપરવાના.
તમારી પાસે વાપરવાનો તો નથી, તો મને શું આપશો? આપણે નથી કરવું havan હો.
ના ના, એવું નથી, તમારું તો થઈ જશે.
તો કરો કંકુના.
આપણે havan કરશું કઈ જગ્યાએ?
તમે જે જગ્યાએ ધંધો કરો એ જ જગ્યાએ થશે havan.
સારું ચાલો, કાલે મળીએ. પપ્પુ અદા, જય માતાજી.
જય માતાજી. આ તમે મને ક્યાં લઈ આવ્યા?
અહીંયા જ આપણે havan કરવાનું છે.
અહીંયા કેમ?
અહીંયા જ આપણો ધંધો છે.
તો કરો કંકુના. આ લોકોનો ધંધો હાલે નમઃ. આ બે લુખીનાના દિવસો સારા જાય નમઃ. આ બે લુખીના પાસેથી આપણા પૈસા નીકળી જાય નમઃ. આવા બુદ્ધિ વગરના આપણે મળ્યા રાખે નમઃ. આપણો પર ધંધો હાલા રાખે નમઃ. તમે જે વસ્તુનું havan કરાવો છો ને એ બધી વસ્તુ અહીંયા મૂકો.
આ રહ્યું આપણું બેગ, લઈ આવ્યો, રાખી દે હવનમાં.
ઊભા રહ્યો, હજી એક વસ્તુ બાકી રહી ગઈ, એ પણ મૂકી દઉં હવનમાં.
હું તો આ લોકોને કેવા સમજતો હતો ના તો કેવા નીકળ્યા બંદૂકડી વાળા. અહીંથી તો ભગાય એમ પણ નથી, પાણીનું બનું કરી નીકળવું પડશે અહીંથી. ઓય, હમણાં આવું હો પાણી પીને.
અદા, ક્યાંય જવાની જરૂર નથી, અલ્યો પાણી, havan ચાલુ રાખો.
આપણે ઊંધી જગ્યાએ ફસાઈ ગયા નમઃ. જલ્દી અહીંથી નીકળાઈ જાય નમઃ. લાગે આપણો ટકો થાય નમઃ. અહીંયા ફસાઈ ગયા તો ક્યાંયથી દસ રૂપિયા નહીં મળે નમઃ.
હા હા મને હા મને હા હા મને હા હા મન havan પૂરું થઈ ગયું. ઈ તો કયો havan શેના માટે કરાવ્યું હતું તમે?
કેટલા દિવસથી અમારો દારૂ નહોતો વેચાતો, હવે અમારો દારૂ વેચાશે ને પપ્પુ અદા?
દારૂના ધંધામાં havan? હાલો હાલો યાર, મારે દક્ષિણા આપો તો હું વયો જાઉં.
તો તારે દક્ષિણા જોતી એમ?
ના ના ભાઈ, હું આવા કામમાં દક્ષિણા લેતો જ નથી. હાલો હું જાઉં.
અરે ઊભા તો રહ્યો પપ્પુ અદા, તમારી દક્ષિણા તો લેતા જાઓ. જો સોને તું પપ્પુ અદા દક્ષિણા લીધા વગરના વયા ગયા, હવે કેમ ખબર આપણો ધંધો હાલશે કે નહીં?